હેલો મિત્રો, તો ફરી સોનામાં આવી તેજી સાથે સાથે ચાંદીની ચમક પણ વધી છે. તો આપણે વિવિધ શહેરોના સોના અને ચાંદીના ભાવ જાણીશું. આજે છવ્વીસ નવેમ્બરના રોજ વૈશ્વિક બુલિયન બજારમાં સોના અને ચાંદીમાં તેજી જોવા મળે છે. અમદાવાદના ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ પચીસ હજાર છસો અઠ્યોતેર, ચાંદીનો એક કિલોનો ભાવ એક લાખ પંચાવન હજાર સાતસો આઠ રૂપિયા. સુરત ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ ચોવીસ હજાર છસો નેવું રૂપિયા, ચાંદીનો એક કિલોનો ભાવ એક લાખ પાંસઠ હજાર. રાજકોટ ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ ત્રેવીસ હજાર પાંચસો સડસઠ રૂપિયા, ચાંદીનો એક કિલોનો ભાવ એક લાખ પંચાવન હજાર પાંચસો રૂપિયા. વડોદરા ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ ત્રેવીસ હજાર એકસો દસ, ચાંદીનો એક કિલોનો ભાવ એક લાખ પંચાવન હજાર પાંચસો રૂપિયા. જામનગર ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ ચોવીસ હજાર છસો રૂપિયા, ચાંદીનો એક કિલોનો ભાવ એક લાખ છપ્પન હજાર બસો ત્રીસ રૂપિયા. દિલ્હી ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ સત્યાવીસ હજાર આઠસો નેવું રૂપિયા, ચાંદીનો એક કિલોનો ભાવ એક લાખ સાઠ હજાર નવસો રૂપિયા. કલકત્તા ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ ચોવીસ હજાર છસો રૂપિયા, ચાંદીનો એક કિલોનો ભાવ એક લાખ પાંસઠ હજાર સાતસો સાઠ રૂપિયા. મુંબઈ ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ ચોવીસ હજાર પાંચસો રૂપિયા, ચાંદીનો એક કિલોનો ભાવ એક લાખ પાંસઠ હજાર સાતસો રૂપિયા. હૈદરાબાદ ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ ચોવીસ હજાર ત્રણસો રૂપિયા, ચાંદીનો એક કિલોનો ભાવ એક લાખ પાંસઠ હજાર આઠસો રૂપિયા.
તો મિત્રો, તહેવારોની મોસમ સમાપ્ત થતાં જ સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. આજે કિંમતી ધાતુઓના ભાવમાં તીવ્ર ઘટાડો જોવા મળ્યો છે. Indian Bullion and Jewellers Association આઈબીજીએના તાજેતરના આંકડા અનુસાર, માત્ર ચોવીસ કલાકમાં સોનામાં આશરે એક હજાર પંચ્યાસીનો ઘટાડો થયો છે, જ્યારે ચાંદીમાં પંદરસોથી વધુનો ઘટાડો જોવા મળ્યો છે. આ પહેલાં મિત્રો, સોના અને ચાંદીના બજારમાં વધારો જોવા મળ્યો હતો. હવે સોના ચાંદીના ભાવ કેવા રહેશે? સોના ચાંદીનો ભાવ કેટલો ઘટશે? આજે કેટલું સોનું અને ચાંદી સસ્તું થયું છે? આ સાથે આપણે જાણીશું આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાનો ભાવ શું રહ્યો છે, સાથે ચાંદીનો ભાવ પણ શું રહ્યો છે. સોના અને ચાંદીના ભાવમાં કેમ ઘટ્યા? ઉત્સવની માંગ સમાપ્ત થતાં બજારમાં ખરીદીની ગતિ ધીમી પડી છે. દિવાળી પછી મિત્રો, સોના અને ચાંદીમાં ઘટાડો જોવા મળ્યો છે. એક્સપર્ટોનું મિત્રો એવું માનવું છે કે સોના અને ચાંદીના ભાવમાં વધારો આવશે. તાજેતરમાં ઘટ્યા છતાં બે હજાર ચોવીસમાં સોનાનો ભાવ સોનાના ભાવમાં અત્યાર સુધીમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. વર્ષની શરૂઆતમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ છોતેર હજાર એકસો બાસઠ પ્રતિ દસ ગ્રામ હતો, પરંતુ હવે તે વધીને એક લાખ ત્રીસ હજાર બાર પહોંચી ગયો છે, જે આશરે છપ્પન હજારનો વધારો છે. ચાંદીમાં પણ ચાંદી પણ પાછળ નહોતી. એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ પ્રતિ કિલોગ્રામ ચાંદીની કિંમત છ્યાસી હજાર હતી, જે હવે વધીને એક લાખ બાવન હજાર પર પહોંચી ગઈ છે, જે આશરે બાસઠ હજારનો વધારો છે. આ મહિનાની શરૂઆતમાં પચીસ નવેમ્બરના રોજ સોનાનો ભાવ એક લાખ ત્રીસ હજાર છસો અને ચાંદીનો ભાવ એક લાખ બાવન હજાર ઓલ ટાઈમ હાઈ પર પહોંચ્યો હતો. આ ઓલ ટાઈમ હાઈ પછીના દસમા દિવસે સોનાનો ભાવ દસ હજાર એકસો છત્રીસ અને ચાંદીનો ભાવ ત્રેવીસ હજાર ચારસો પંચોતેર ઘટ્યો છે. આઈબીજીએ સોનાના ભાવમાં ત્રણ ટકા જીએસટી, મેકિંગ ચાર્જ અને જ્વેલર્સ માર્જિનનો સમાવેશ થતો નથી, તેથી શહેરોમાં ભાવ અલગ અલગ હોય છે. આ ભાવનો ઉપયોગ આરબીઆઈ દ્વારા નક્કી થાય છે. ભારતમાં સોના અને ચાંદીની કિંમત Indian Bullion and Jewellers Association અને આંતરરાષ્ટ્રીય બજારના દરના આધારે નક્કી કરવામાં આવે છે.
તો મિત્રો, રોકાણકારોને સલાહ આપવામાં આવી છે કે ચાંદીમાં વધારે રોકાણ કરે. ડોલર રૂપિયો એક્સચેન્જ રેટ, આયાત શુલ્ક, માંગ પુરવઠો અને વૈશ્વિક આર્થિક પરિસ્થિતિની સીધી અસર આ કિંમતી ધાતુઓની કિંમતો પર પડે છે. આ ઉપરાંત સ્થાનિક કર અને જ્વેલર્સના કારણે દરેક શહેરોમાં ભાવમાં થોડો તફાવત જોવા મળે છે.